નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે ઉનાળુ તલના ઉગી ગયા બાદ શરૂઆતની અવસ્થાના એટલે કે પ્રારંભિક અવસ્થાની અંદર આપણે કેવા પ્રકારના કાળજી રાખવી જોઈએ, કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ કે જેના કારણે આપણે ઉનાળુ તલનું સારું એવું ઉત્પાદન લઈ શકીએ. આપ સૌ જાણો છો એવી રીતે ખેડૂત ભાઈઓ, ચાલુ વર્ષની અંદર એટલે કે આજે આપણે વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે આજની તારીખ થઈ છે છવ્વીસ બે બે હજાર ને પચીસ. આજે ચાલુ વર્ષની અંદર ખૂબ જ સારા એવા પ્રમાણની અંદર સૌરાષ્ટ્રની અંદર ઉનાળુ તલનું વાવેતર થયું છે અને ઘણા બધા ખેડૂત ભાઈઓ પહેલી વખત પણ પોતાના ખેતરની અંદર ઉનાળુ તલનું વાવેતર કરી રહ્યા હોય ત્યારે ઘણી બધી શરૂઆતની પ્રારંભિક અવસ્થાની અંદર મૂંઝવતા પ્રશ્નો હોય અને અમને ટૂંક સમયની અંદર ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોન પણ આવ્યા હતા અને એક રિક્વેસ્ટ પણ હતી કે વઘાસિયા સાહેબ આના પર વીડિયો બનાવો, કે આ મેજર પ્રશ્ન જે છે એ આજના વિડીયોની અંદર આપણે કવર કરવાનો પ્રયત્ન કર્યો છે. અને તો પહેલાં આપણે એ જાણીએ કે મોટાભાગના આપણા પ્રશ્ન હતા કે તો સૌથી વધુ મૂંઝવતો ખેડૂત ભાઈઓનો પ્રશ્ન હતો કે વાવણી કરીને પ્રથમ પિયત આપી દીધા બાદ પચાસથી સાઠ ટકા સિત્તેર ટકાનો ઉગાવો નીકળી ગયો છે, પરંતુ બીજું પિયત આપવાનું બાકી રહી ગયું છે, જેને આપણે કાઠિયાવાડી ભાષાની અંદર છાંટિયું પિયત કહેવાતા કહેતા હોઈએ છીએ. તો હવે પછી ઉગી ગયા છે તલને બાકીનો ઉગાવો બાકી છે, તો આવી પરિસ્થિતિની અંદર બીજું પિયત આપવું કે ના આપવું? બીજો પ્રશ્ન ખેડૂત ભાઈઓનો એવો હતો કે વઘાસિયા સાહેબ, આપણે તલના પાકની અંદર શરૂઆતની અવસ્થાની અંદર કેવા પ્રકારની દવાનો છંટકાવ કરવો જોઈએ? ત્રીજો પ્રશ્ન ખેડૂત ભાઈઓનો એવો હતો કે તલનો પાક ઉગતા વેતની સાથે જ પીળો દેખાય છે, જોઈએ એવો વૃદ્ધિ અને વિકાસ નથી, તો શા માટે, આના કારણો શું હોઈ શકે અને સાથે સાથે આના માટે આપણે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ? ચોથો પ્રશ્ન એ હતો કે તલના પાકની અંદર પૂરતી ખાતર તરીકે આપણે શું વાપરવું જોઈએ અને ક્યારે વાપરવું જોઈએ? ખેડૂત ભાઈઓએ પહેલી વાર જ પોતાના ખેતરની અંદર ઉનાળુ તલનું વાવેતર કર્યું હોય તો એમના માટે ખાસ આ વિડીયો સારો એવો મદદરૂપ સાબિત થશે એવી આશા રાખું છું. વધુ વાત ના કરતાં આપણે વિડીયોની શરૂઆત કરીએ તો હું આપનો કૃષિ મિત્ર keval vaghasiya આપણી ચેનલ ખેતી જગતની વાતોની અંદર ખૂબ ખૂબ હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. અને ખાસ જો આપ અમારો આ વીડિયો ફેસબુકના માધ્યમથી જોતા હોય તો અમારા ફેસબુક પેજ એટલે કે ખેતી જગતની વાતોની બાજુની અંદર ફોલો લખેલું છે, એ બટન ઉપર ફોલો ઉપર ક્લિક કરી દેજો. અને જો આપ અમારો વીડિયો યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો નીચે ખેતી જગતની વાતો લખેલું છે, તેની બાજુની અંદર કાળા કલરના બટનની અંદર સબસ્ક્રાઈબ લખેલું છે, તો આ સબસ્ક્રાઈબના બટન ઉપર આપને ક્લિક કરી દેવા વિનંતી, જેના કારણે હું અને તમે આ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા એકાબીજા જ્ઞાનની આપલે કરી શકીએ અને સાથે માહિતીસભર આપણે ખેતી કરી શકીએ. તો હવે ખેડૂત ભાઈઓ, પહેલા પ્રશ્નની જો વાત કરીએ તો ઘણા બધા ખેડૂત ભાઈઓનો પ્રશ્ન હતો કે વઘાસિયા સાહેબ, વાવણી કરી અને પહેલું પિયત આપી દીધું, ત્યારબાદ જ્યારે અમારે બીજું પિયત આપવાનું હતું, એટલે કે ચોથાથી પાંચમા દિવસે આપણે બીજું પિયત આપવાની અમે ગણતરી કરી રહ્યા હતા અને આ જ સમયગાળા દરમિયાન એટલે કે ચોથા પાંચમા દિવસે અમારા ખેતરની અંદર તલનો ઉગાવો છે એ પચાસ ટકા, સાઠ ટકા, સિત્તેર ટકા આવી ગયો છે, બાકીના તલ ઉગવાના બાકી છે. તો આ પરિસ્થિતિની અંદર બીજું પિયત કે જેને આપણે કાઠિયાવાડી ભાષાની અંદર છાંટિયું પિયત કહેતા હોઈએ છીએ, આપવું જોઈએ કે ના આપવું જોઈએ? તો ખેડૂત ભાઈઓ, આ વર્ષની પરિસ્થિતિ પ્રમાણે આપણે જોવા જઈએ તો તલના ઉગાવા ખૂબ જ સારા એવા આપણને મળ્યા છે, પરંતુ વાતાવરણ અને જમીનની પ્રત પ્રમાણે ઘણા બધા વિસ્તારની અંદર વાવેતર કર્યાના બાદ ચોથા જ દિવસે છે એ તલનો ઉગાવો સારો એવો ઘણા મળી ગયો છે. ઘણી ઠેકાણે સિત્તેર ટકા કે એંશી ટકા જેવો ઉગાવો મળ્યો છે અને દસ વીસ ટકા ત્રીસ ટકા ઉગાવાના બાકી રહી ગયા છે. તો આવી પરિસ્થિતિની અંદર ખરેખર તો બીજું પિયત છે એ આપણે આપવાનું ટાળવું જોઈએ, કારણ કે જો આ પરિસ્થિતિની અંદર આપણે બીજું પિયત આપીએ તો જે ઉગી ગયેલા તલ છે એને બળી જવાની શક્યતા છે એ વધી જતી હોય છે. તો આ પરિસ્થિતિની અંદર આપણે ખાસ ખેડૂત ભાઈઓ ધ્યાન રાખવાનું છે. છતાં પણ જો આપને એવું લાગે ખેડૂત ભાઈઓ, તો આપણે અડધા કેરાની અંદર કે એક કેરાની અંદર છે પિયત આપી અને આપણે એક ચકાસી લેવું જોઈએ કે જે ઉગી ગયેલા તલ છે એને કોઈ પણ પ્રકારની નુકસાની તો થતી નથી ને જો આવી પરિસ્થિતિની અંદર કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ના આવે તો આપ છે એ બીજું પિયત આપી શકો છો, કોઈ પ્રોબ્લેમ છે નહીં. પરંતુ ખાસ અત્યાર સુધીના કેસની અંદર આપણે જોવા જઈએ તો ઉગી ગયા હોય તલને ત્યારબાદ જો તલ પાંચથી છ પાનની અવસ્થાનો થાય એ પહેલાં જો આપણે પિયત આપીએ તો આવી પરિસ્થિતિની અંદર ઘણીવાર છે એ તલ બળવાના ચાન્સ વધી જતા હોય છે. એટલે ખાસ આપને એક નમ્ર વિનંતી છે કે આ બાબતે આપ ધ્યાન રાખવું, બને ત્યાં સુધી પાણી ન આપો તો વધારે સારું રહેશે. સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ એવી રીતે કે ઉનાળુ ઋતુની અંદર આપણે તલ જેવો તેલીબિયાનો પાક લીધો છે, તો આ પરિસ્થિતિની અંદર આપણે એક મહત્વનો મુદ્દો આપણે ખાસ ધ્યાનમાં રાખવાનો છે કે ઉનાળાની અંદર આપણે તલની અંદર જ્યારે પણ પિયત આપીએ, પહેલું, બીજું, ત્રીજું, ચોથું પિયત નહીં પણ જ્યારે પણ તમે પાણી આપો ત્યારે બપોરના અગિયાર વાગ્યાથી લઈ અને સાંજના ચાર વાગ્યા સુધીની અંદર આપણે પિયત આપવાનું નથી. આની પાછળનું વૈજ્ઞાનિક કારણ એ છે ખેડૂત ભાઈઓ કે આપણે સૌ જાણીએ છીએ એમ કે ઉનાળાની અંદર ભયંકર ગરમી પડતી હોય, ભયંકર તડકો પડતો હોય, આપણે પાણી વાળતા હોઈએ તો ખુલ્લા પગે પાણી પણ નથી વાળી શકતા, એટલી આપણી જમીન તપી ગઈ હોય છે. અને આ પરિસ્થિતિની અંદર જો આપણે પાણી પાવામાં આવે તો જમીનની અંદર છે બાફ થતો હોય છે અને બાફના કારણે છે ઘણીવાર મૂળિયાની અંદર બાફ લાગી જવાના કારણે મૂળિયા સુકાઈ જતા હોય છે અને પછી ત્યારબાદ છે એ આપણો તલનો પાક છે એ ઊભે ઊભો સુકાવાનો ચાલુ થઈ જતો હોય છે. અને આ પરિસ્થિતિની અંદર ઘણીવાર ખેડૂત ભાઈઓ એવું સમજી બેસતા હોય છે કે આપણા તલના પાકની અંદર સુકારો આવી ગયો છે અને એના પાછળ છે પછી દવાનો ઘણો બધો ખર્ચો કરી નાખતા હોય છે અને એ ખર્ચો પણ આપણો વધી જતો હોય છે. એટલે ખાસ આપણે કાળજી લેવાની છે, બને ત્યાં સુધી બપોરના બાર વાગ્યાથી લઈ અને સાંજના ચાર વાગ્યા સુધીના અંદર પિયત આપણે આપવાનું ટાળવું જોઈએ. સાથે ખેડૂત ભાઈઓ, હવે બીજો પ્રશ્ન લઈએ તો બીજો પ્રશ્ન એવો હતો કે વઘાસિયા સાહેબ, ઉનાળુ તલની અંદર પ્રથમ છંટકાવ આપણે દવાનો છે એ કઈ કઈ દવાનો લઈ શકીએ? અને ત્રીજો પ્રશ્ન એવો હતો કે વઘાસિયા સાહેબ, તલ ઉગતા વેતની સાથે જ પીળા પડી જાય છે અથવા તો વૃદ્ધિ અને વિકાસ જોઈએ એવો નથી, તો એના પાછળનું કારણ શું હોઈ શકે અને એના માટે શું કરવું જોઈએ? તો ખેડૂત ભાઈઓ, આ બંને પ્રશ્નોનો જવાબ એક સાથે આવી જશે કે ખાસ કરીને તલ પીળા પડતા હોય છે અથવા તો જોઈએ એવો વૃદ્ધિ અને વિકાસ ના હોય તો એની પાછળનું મહત્વનું જો કોઈ પણ કારણ હોય તો એ હોય છે ખેડૂત ભાઈઓ ફેરસની ઉણપ, જેને આપણે ગુજરાતીની અંદર લોહ તત્વ પણ કહેતા હોઈએ છીએ. ઘણીવાર આપણી જમીનની અંદર ફેરસની ઉણપ હોય તો આ પ્રકારની સમસ્યા તલના પાકને ઉગતા વેત જ આપણને જોવા મળતી હોય છે. અને સાથે સાથે ઘણીવાર આપણે પાયાના ખાતરની અંદર ફાડા સલ્ફર આપણે વાપર્યું ન હોય અથવા તો સલ્ફર જેવા તત્વોનો આપણે વપરાશ ના કર્યો હોય તો આ પરિસ્થિતિની અંદર ઘણીવાર સલ્ફરની ઉણપના કારણે પણ છે એ શરૂઆતની અવસ્થાની અંદર તલ પીળા પડવા જેવી સમસ્યાનું આપણને સર્જન થતું હોય છે. તો એ પરિસ્થિતિની અંદર છોડને ઠંડક આપે કે રાહત આપે કે છોડની ભેજ ધારણ ક્ષમતા વધારે, છોડનો વિકાસ કરે, છોડની પીળાશ દૂર કરે એવી દવા જો કોઈ વપરાશ કરવામાં આવે તો આપણે જે તલની આ સમસ્યાની અંદરથી નિવારણ કરી શકીએ છીએ. તો એના માટે છે એ ખાસ કરીને માર્કેટની અંદર ખેડૂત ભાઈઓ મેક્સિલ કરીને એક દવા આવે છે. તો ખેડૂત ભાઈઓ, મેક્સિલની જો આપણે વાત કરવામાં આવે તો મેક્સિલની અંદર કેમિકલ કન્ટેન્ટ છે એ gibberellic acid zero point zero zero one percent આવે છે. હવે આ જિબ્રેલિક એસિડનું કામ શું હોય છે? તો કે કોઈ પણ પાક ઉપર જો આપણે જિબ્રેલિક એસિડનો છંટકાવ કરવામાં આવે તો કોશિકા વિભાજન અને કોષ વિભાજનની અંદર ખૂબ જ મહત્વનો ભાગ ભજવતું હોય છે. એટલે કે જે કોઈ પણ પાક છે એની હાઇટ, ઊંચાઈ વૈધ કરવા માટે કે ફૂટ કરવા માટે છે જિબ્રેલિક એસિડ કન્ટેન્ટ ખૂબ સારું એવું ભાગ ભજવતું હોય છે. સાથે સાથે મેક્સિલની અંદર સીવીડ એક્સટ્રેક્ટ આવે છે, એટલે કે દરિયાઈ વનસ્પતિના શેવાળનો અર્ક આવે છે. આ દરિયાઈ વનસ્પતિના શેવાળનો અર્કથી શું ફાયદો થશે? તો કે ઘણીવાર આપણે પરિસ્થિતિ વિપરીત થઈ જતી હોય. વિપરીત પરિસ્થિતિ એટલે શું કે ભાઈ ઘણીવાર આપણે પાણીની તાણ પડી ગઈ અથવા તો ઘણીવાર તડકા વધુ પડી ગયા કે આવી ઘણી બધી પરિસ્થિતિ આંતરિક છોડને અને બાહ્ય આ બંને પ્રકારના દબાણો લાગતા હોય છે કે જેના કારણે છે એ છોડની વૃદ્ધિ વિકાસ તો અટકતી જ હોય છે અને સાથે સાથે ઉત્પાદનમાં પણ ફેર પડતો હોય છે. તો આ સીવીડ એક્સટ્રેક્ટનું કામ એ છે કે એ એ છોડને આંતરિક અને બાહ્ય જે છોડને નુકસાન કરતા પરિબળો છે કે છોડને અનુકૂળ પરિબળ નથી, એ અનુકૂળ પરિબળને સામે રક્ષણ આપવાનું કામ કરે છે અને છોડની અંદર ભેજ ધારણ ક્ષમતાનો પણ વધારો કરે છે, એટલે છોડની અંદર પાણી ટકાવી રાખવાની અંદર પણ મદદ કરે છે. એટલે ખાસ કરીને ઉનાળુ ઋતુની અંદર આપણે તલનો પાક કરતા હોઈએ છીએ એટલે મેક્સિલ દવા છે એ ખાસ અગત્યની હોય છે. અને સાથે સાથે મેં તમને જેમ વાત કરી કે ફેરસ અને સલ્ફરની ઉણપના કારણે છે એ છોડવો પીળા પડતા હોય છે. તો આ પરિસ્થિતિની અંદર મેક્સિલની અંદર આ બંને વસ્તુની સાથે સાથે magnesium sulphate, manganese sulphate, zinc sulphate અને ફેરસ સલ્ફેટ, એટલે કે ટોટલ પાંચ તત્વો આની અંદર આવી ગયા. એ પાંચ તત્વો ક્યાં આવ્યા? તો કે ફેરસ આવી ગયું, મેગ્નેશિયમ આવી ગયું, મેંગેનીઝ આવી ગયું, ઝીંક આવી ગયું, સલ્ફર આવી ગયું. એટલે આ પાંચેય પોષક તત્વો પણ સાથે આવતા હોવાથી એક સંપૂર્ણ છોડનો ખોરાક કયો તો ખોરાક કે સંપૂર્ણ ટોનિક કયો તો ટોનિક. એટલે આ ટોનિકનો વપરાશ એટલે કે મેક્સિલનો વપરાશ જો શરૂઆતની પ્રારંભિક અવસ્થાની અંદર એક પંપની અંદર પાંત્રીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે કરવામાં આવે તો આપણો તલનો છોડ પીળો હોય પડતો હોય તો એમાં પણ સુધારો થશે, વિકાસ ના કરતો હોય, વૃદ્ધિ ન કરતો હોય, જોઈએ એવી ફૂટ ના કરતો, તો આ બધા પ્રશ્નોનું સમાધાન છે આ એક જ દવાની અંદર આપણું થઈ જવાનું છે. એટલા માટે જીબ્રેલિક એસિડ એટલે કે મેક્સિલ, આ મેક્સિલનો વપરાશ છે એ આપણે પાંત્રીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે કરવાનું છે. ખાસ આપણે મેક્સિલનો વપરાશ તો કરવાનો જ છે, પરંતુ સાથે સાથે શરૂઆતની પ્રારંભિક અવસ્થાની અંદર જ જેવી રીતે તમે સ્ક્રીન ઉપર જોવો છો એવી રીતે આ લીફ રોલરના ઈંડા છે કે જેને આપણે ડોકાબંધણી ઈયળ કહેતા હોઈએ છીએ. ઘણી તમે તમારા ખેતરની અંદર જોશો તો ઉગતા તલની અંદર જો પાંદડા વળતા હોય તો ઘણીવાર લીફ રોલર જેને આપણે ડોકાબંધણી ઈયળ કહેતા હોય છે એના પણ પ્રશ્ન હશે. સ્ક્રીન ઉપર તમે જોવો છો એવી રીતે આ ડોકાબંધણીના ઈયળના ઈંડા છે એ સારામાં સારું કન્ટેન્ટ શરૂઆતની અવસ્થાની અંદર ઈયળ માટે. હવે ઈયળ માટે આપણે શું વાપરવું જોઈએ તો હું બે ટેકનિકલ આપને સજેશન આપું છું. કા સાયપરમેથ્રિન પચીસ ટકા કે જેને સુપર કિલરના નામથી પણ ઓળખવામાં આવે છે તેનો વપરાશ પચીસ મિલી તરીકે કરી શકો છો, અથવા તો ઇમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા જેને આપણે ઈએમ વન તરીકે ઓળખતા હોઈએ છીએ. જેવી રીતે સ્ક્રીન ઉપર દેખાય છે આ બંને પ્રોડક્ટમાંથી એક પ્રોડક્ટ ઈએમ વનનો વપરાશ છે એ આપણે દસ ગ્રામ પ્રતિ પંપ કરવાનો છે. એ ના કરવું હોય તો સાયપરમેથ્રિન પચીસ ટકા જે આવે છે એનો વપરાશ છે એ આપણે પચીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે કરવાનો. બંનેમાંથી કોઈ પણ એક દવા તમે એના માટે એટલે તમે ઈયળ માટે વાપરી શકો છો. અને આની સાથે ઘણીવાર છે એ કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાતો, ખાસ કરીને તલની જો વાત કરવામાં આવે તો તલના પાકની અંદર સફેદ માખીનો ઉપદ્રવ થોડો ઘણો મહદઅંશે રહેતો હોય છે. તો એ સફેદ માખીના ઉપદ્રવથી બચવા માટે શરૂઆતની પ્રારંભિક અવસ્થાની અંદર એસીટીમાં પ્રાઇડ જે ધનપ્રીત આપણે કહેતા હોઈએ છીએ તેનો વપરાશ છે એ દસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે. એટલે કે આપણે ત્રણ દવાની વાત કરી, ફરી એકવાર કહી દઉં કે મેક્સિલ છે છોડની વધ વિકાસ પીળો પડતો હોય, કુણપ ન હોય તો એના માટે, ફૂટ ના હોય તો એના માટે મેક્સિલ જે દવા આવે છે એનો વપરાશ છે એ પાંત્રીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે આપણે કરવાનો છે. સાથે ડોકાબંધડી ઈયળ માટે સાયપરમેથ્રિન પચીસ ટકા અથવા તો ઈએમ વન એટલે કે ઇમામેક્ટિન બેન્ઝોઇટ સાયપરમેથ્રિન વાપરવું હોય તો પચીસ મિલી પ્રતિ પંપ અથવા તો ઇમામેક્ટિન બેન્ઝોઇટ આપણે વાપરવું હોય એટલે કે ઈએમ વન વાપરવું હોય તો દસ ગ્રામ પ્રતિ પંપ. અને એની સાથે ધનપ્રીત છે એ દસ ગ્રામ પ્રતિ પંપ રાખીને જો ડોઝ બનાવી અને આપણે એનો છંટકાવ કરવામાં આવે તો આ ડોઝ જો આપણા તલના પાકની અંદર પ્રથમ રાઉન્ડની અંદર લેવામાં આવે તો ખૂબ જ સારા આપણને પરિણામ મળશે, વધ વિકાસ ખૂબ સારી રહેશે, તલનો પાક આપણો પીળો નહીં પડે અને સાથે સાથે ઈયળ અને સફેદ માખીના ઉપદ્રવથી આપણે બચી શકશું. તો હવે બીજા પ્રશ્ન ઉપર જઈએ તો ઘણા બધા ખેડૂત ભાઈઓનો પ્રશ્ન હતો કે વઘાસિયા સાહેબ, તલના પાકની અંદર નિંદામણ નાશક માટે કઈ દવાનો વપરાશ કરવો સારો રહેશે? તો આપને જણાવી દઉં ખેડૂત ભાઈઓ કે તલના પાકની અંદર ગોળ પાનના નિંદામણ માટે કોઈ પણ પ્રકારનું નિંદામણ નાશક અત્યારે માર્કેટમાં હાજર નથી, કે કોઈ પણ પ્રકારનું એવું નિંદામણ નાશક નથી આવતું કે જે ઊભા તલના પાકની અંદર ગોળ પાનને બાળી શકે. રહી વાત સાંકડા પાનની, કે જેને આપણે સાંકડા પાન અથવા તો પટ્ટી પાન કહેતા હોઈએ છીએ, જેની અંદર આપણે જનરલી છે હામો છે, કારિયું છે, ખારિયું છે, કે જે જેની અંદર અણીવાળા પાન હોય એવા નિંદામણનો સમાવેશ કરવામાં આવે છે. તો એના માટે માર્કેટની અંદર ક્વિઝાલોફોપ ઇથાઇલ પાંચ ટકા ઈસી, કે જેનું બ્રાન્ડ નેમ છે ધાનુકા એગ્રીટેક લિમિટેડનું ટર્ગા સુપર, તો કે આ ટર્ગા સુપરનો વપરાશ છે આ પાંત્રીસથી ચાલીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે જો આપના તલના પાકની અંદર કરશો તો કોઈપણ પ્રકારની તલના પાકને આડઅસર નહીં થાય અને સાથે સાથે પટ્ટી પાનવાળું જેટલું નિંદામણ હશે એ બધો નાશ થશે. એટલે ખાસ આ વસ્તુની આપણે ધ્યાન રાખવાની છે. આ સાથે ખેડૂત ભાઈઓ, આપણે બીજા પણ ઘણા બધા પ્રશ્નો અમારી પાસે આવ્યા હતા કે તલના પાકની અંદર પૂરતી ખાતર તરીકે કયું ખાતર વાપરવું જોઈએ, કે પછી તલના પાકની અંદર સુકારો આવે છે તો સુકારાના પ્રકાર કેટલા હોય, કયા સુકારામાં કઈ દવાનો વપરાશ કરવો જોઈએ, પછી તલના પાકની અંદર આગળનું પિયત વ્યવસ્થાપન કઈ રીતનું રાખવું જોઈએ, કે પછી તલના પાકની અંદર ફાલ ફૂલ અવસ્થાએ કેવા પ્રકારની કાળજી લેવી જોઈએ. તો આ બધા પ્રશ્નોનો આપણે આના પછીના વિડીયોની અંદર ઉત્તર આપવાનો પ્રયત્ન કરીશું. આશા રાખું છું કે આપને માહિતી સારી લાગી હશે. જો આપને માહિતી સારી લાગી હોય તો આપને નમ્ર વિનંતી છે કે નીચે એક લાઇકનું બટન હશે, એ લાઇકના બટન ઉપર ક્લિક કરી દેજો અને ખાસ કરીને જો હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા ફેસબુક પેજને ફોલો ના કર્યું હોય તો આપને નમ્ર વિનંતી છે કે ફેસબુક પેજને ફોલો કરી દેજો. ફરી ફરી એક વખત મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. સૌને જય શ્રી કૃષ્ણ.